Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શીતળા સાતમ માટે છઠના દિવસે બનાવી શકાય એવા મેથી વગર મકાઈના લોટના વડાની સરળ રીત. આ વડા ત્રણ કે ચાર દિવસ સુધી સારા રહે છે અને ક્યાંય ફરવા જવાનું હોય તો તમે સાથે પણ લઈ જઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાજરીના વડા તો તમે બનાવ્યા જ હશે, પણ મકાઈના વડા જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા ગોળ લેવાનો છે. તમને જે રીતનું ગળપણ ગમે એટલો ગોળ તમે લઈ શકો છો અને ગળપણ ના ગમતું હોય તો ગોળ વગર પણ તમે આ વડા બનાવી શકો છો. ગોળની અંદર થોડું ખાટું દહીં એડ કરી અને ગોળને એક કલાક માટે પલળવા દઈશું, એટલે સરસ ગોળ અને દહીં બંને મિક્સ થઈ જશે. જો તમે ગળપણ વગરના વડા બનાવવા માંગતા હોય તો આ પ્રોસેસ કરવાની જરૂર નથી, ફટાફટ તમે લોટ બાંધી શકો છો ગળપણ વગર. પણ જો ગળપણવાળા વડા બનાવવા હોય તો આ રીતે ગોળ અને દહીંને મિક્સ કરી અને ગોળને પલળવા દેવાનો. જો દેશી ગોળ હોય તો એ એકદમ ઢીલો હોય છે, તેને પલળતા વાર નથી લાગતી. આ રીતે મિક્સ કરી અને રહેવા દઈશું. થોડા ગળપણ અને ખટાશવાળા વડા હોય તો ટેસ્ટમાં સરસ લાગે છે. આ રીતે તેને પલળવા દઈશું. તમે જોઈ શકો છો ગોળ અને દહીં બંને સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ લોટ આપણે ફક્ત દહીંમાંથી જ બાંધવાનો છે, આની અંદર પાણી નથી એડ કરવાનું. તો હવે આપણે લોટ બાંધીશું. તો લોટ બાંધવા માટે અહીંયા અમે બે વાટકી ભરી અને પીળી મકાઈનો લોટ લીધો છે. આ રીતનો ઝીણો લોટ લેવાનો છે પીળી મકાઈનો, અને અડધી વાટકી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે બાઇન્ડિંગ માટે. મકાઈના લોટની અંદર ચીકાશ નથી હોતી, એટલે આપણે બાઇન્ડિંગ માટે ઘઉંનો ઝીણો લોટ એડ કરવાનો છે. એક વાસણની અંદર આપણે ઘઉંનો ઝીણો લોટ અને મકાઈનો લોટ એડ કરી દઈશું આ રીતે. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો મસાલામાં તેની અંદર આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરીશું. તીખાશ તમને જેટલી ગમે એટલી તમે આમાં નાખી શકો છો. આદુ, મરચાં, લસણ થોડા આગળ પડતા લેવાના એટલે ટેસ્ટ સરસ આવે. થોડો અજમો લઈશું હાથેથી મસળીને આ રીતે. અજમાનો ટેસ્ટ વડામાં ખૂબ જ સરસ આવતો હોય છે અને ઠંડા વડા ખાવાના હોવાથી પચવામાં ભારે ના પડે એટલે તેની અંદર અજમો ચોક્કસથી એડ કરવાનો. ધાણા જીરું લઈશું અડધી ચમચી, હળદર લઈશું. ત્યારબાદ થોડું અમથું લાલ મરચું ખાલી કલર માટે લેવાનું છે, કાશ્મીરી તીખાસ માટે આની અંદર લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. મીઠું નાખીશું સ્વાદ અનુસાર. મેથી વગર પણ આ વડા એકદમ ટેસ્ટી લાગતા હોય છે.
મીઠું એડ કર્યા પછી તલને આ રીતે થોડા પાણીમાં દસ મિનિટ પહેલાં પલાળી દેવાના, પછી એડ કરવાના, એટલે જ્યારે વડા બનાવો ત્યારે તલ તેની અંદરથી છૂટા ના પડે અને ફૂટે નહીં તેલમાં. આ રીતે તલને પલાળી અને વડામાં એડ કરવાથી તલ ફૂટતા નથી. એટલે તલ એડ કરીશું. ત્યારબાદ મોવણ માટે તેલ એડ કરીશું. થોડી ધોઈને સમારેલી કોથમીર. તમને આમાં કસૂરી મેથી ગમે તો તમે નાખી શકો છો થોડી, પણ અમે અત્યારે કસૂરી મેથી નથી નાખી. જે ગોળવાળું દહીં આપણે તૈયાર કર્યું છે એ દહીં એડ કરતા જઈ અને એનો લોટ બાંધવાનો છે વડાનો. આ વડા એટલા ટેસ્ટી લાગે છે કે તમે પછી બાજરીના વડા પણ ભૂલી જશો. તેલ નાખીશું મોવણ માટે આ રીતે ત્રણ ચમચી જેટલું. મોવણ થોડું આગળ પડતું લેવાનું, એટલે વડા ઠંડા થયા પછી પણ એકદમ પોચા રૂ જેવા રહે અને ખાવાની મજા આવે. મુસાફરીમાં પણ તમે ફરવા ગયા હોય તો આ વડા ઠંડા થયા પછી પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. ચા સાથે, દહીં સાથે અથવા એમનેમ પણ તમે ખાઈ શકો છો. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. પછી જે ગોળવાળું દહીં તૈયાર કર્યું છે એ દહીં એડ કરતા જઈ અને આપણે લોટ બાંધવાનો છે. એકદમ ઢીલો લોટ નથી કરી નાખવાનો, લોટ કઠણ જ રાખવાનો છે, એટલે વડા બનાવતા તમને સરળતા રહે. બધું જ અમે દહીં એડ કરી દીધું છે. હવે જો જરૂર પડે તો આપણે બીજું જે દહીં હોય છે એમને એમ ગોળ વગરનું એ આની અંદર એડ કરવાનું, પણ પાણી આમાં નથી ઉમેરવાનું આપણે. તમે જોઈ શકો છો લોટ બધો જ મિક્સ થઈ ગયો છે. થોડાક જ દહીંની જરૂર પડશે એવું લાગે છે. આ લોટને મસળવાનો એકદમ, જેટલો મસળશો એટલો આ લોટ એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. આ રીતે સોડા કે ઈનો કંઈ જ નાખવાની જરૂર નહીં પડે આમાં, છતાં પણ એકદમ સરસ આપણા વડા તૈયાર થાય છે. આ રીતે લોટ બાંધી દેવાનો છે. તમે જુઓ, એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. થોડો ઢીલો જ રાખવાનો, કેમકે આને આપણે દસ મિનિટ માટે રહેવા દેવાનો છે, એટલા માટે અમારે ફક્ત એકાદ ચમચી દહીં જ બીજું એડ કરવું પડ્યું હતું, વધારે પડતું દહીં આમાં નથી ઉમેર્યું અમે. હવે આપણે આને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. તમે આને એક કે બે કલાક માટે પણ રાખી શકો છો. લોટ સરસ સેટ થઈ ગયો છે, તો તેને આપણે ફરીથી આ રીતે એકવાર મસળી લઈશું.
અને તેમાંથી નાના નાના એક સરખા લુવા પાડી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે એક સરખા લુવા આપણે પાડી લેવાના છે લોટમાંથી. તમે જોઈ શકો છો ગોળ ગોળ. અત્યારે મેથીની ભાજી જલ્દી સારી નથી મળતી હોતી, તો મેથીની ભાજી વગર પણ તમે આ વડા તૈયાર કરી શકો છો. હવે વડા બનાવવા માટે મેં અહીંયા આ રીતનું એક ચોપિંગ બોર્ડ લીધું છે. તમે એમને પ્લેટફોર્મ પર પણ બનાવી શકો છો, પાટલી પર કે થાળી પર પણ બનાવી શકો છો. એક કોટનનું કપડું લઈ તેને પલાળી અને આ રીતે તેને મૂકી દેવાનું. તેની ઉપર આવી રીતે લુવા મૂકવાના, એટલે થેપવાની પણ જરૂર નહીં પડે. આમાં થેપવાની ઝંઝટ વગર ફટાફટ આ વડા તૈયાર થઈ જાય છે. હવે એક વાટકી લઈ અને તેને આ રીતે પ્રેસ કરવાની છે, એટલે આપણા વડા તૈયાર થઈ જશે. એકદમ પાતળા વડા નથી બનાવવાના. આ રીતે વાટકીને થોડી આગળ પાછળ કરવાની એટલે સરસ વડા તૈયાર થશે. એકદમ પાતળા વડા બનાવશો તો ફૂલશે નહીં, એટલે થોડા થીક જ રાખવાના છે આ વડા. આ આપણે એકદમ ફટાફટ વડા તૈયાર થઈ ગયા છે. વડા આ રીતે બનાવતું જવાનું અને તળતું જવાનું. જો ના ઉખડે કપડાં પરથી તો આ રીતે થોડો પાણીવાળો હાથ કરવાનો, એટલે સરળતાથી ઉખડી જશે. બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે તેની અંદર વડા આ રીતે મૂકતું જવાનું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર વડા તળવાના છે આપણે, એટલે વડા એકદમ સરસ રીતે ફૂલશે. અમુક વડા ના પણ ફૂલે તો પણ એનો ટેસ્ટ સરસ લાગે છે. બધા જ વડા આ રીતે આપણે તૈયાર કરી લઈશું. શીતળા સાતમમાં તમે આ વડા બનાવીને ખાઈ શકો છો. જો તમારે બાજરીના વડાની રીત જોવી હોય તો એ પણ અમે અમારી ચેનલ પર પોસ્ટ કરેલી જ છે. અને આઠમમાં ફરાળી વાનગીઓ તમારે બનાવવી હોય તો અમારી ચેનલ પર તમે ચોક્કસથી જોજો. ઘણી બધી ફરાળી વાનગીઓ અમે અમારી ચેનલ પર મૂકેલી છે અને બધી જ વાનગી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતે વડાને ફેરવી ફેરવી અને આપણે તળી લેવાના છે, એટલે એકદમ સરસ ફૂલેલા ફૂલેલા આપણા વડા તૈયાર થશે. બધા જ વડા આ રીતે તળી લઈશું. સાતમમાં ટ્રેડિશનલ રીતે હાંડવો બનાવવાની રીત પણ અમે અમારી ચેનલ પર મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ જ રીતે આપણે બીજા વડા પણ તળી લઈશું.
અને આ વડા એટલા ટેસ્ટી લાગે છે કે તમે બાજરીના વડા પણ ભૂલી જશો. જુઓ, એકદમ સરસ ફૂલી ફૂલીને વડા તૈયાર થયા છે આપણા. આ રીતે વડા તળી લેવાના છે ગોલ્ડન કલરના. બધા જ વડા, આ વડા બે કે ત્રણ દિવસ સુધી બિલકુલ બગડતા નથી. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો બનાવીને. બધા જ વડા એ રીતે આપણે બનાવી લઈશું. ફરીથી હું તમને એકવાર બતાવી દઉં. બનતા પણ વાર નથી લાગતી અને થોડાક જ લોટમાંથી ઘણા બધા વડા તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. એક સાથે ઘણા બધા વડા તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આપણા મેથી વગર, ઈનો કે સોડા વગર એકદમ ફૂલેલા ફૂલેલા અને પોચા રૂ જેવા મકાઈના વડા. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને અમારી આ વડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. હું તમને એક વડું તોડીને પણ બતાવી દઉં કે અંદરથી પણ એકદમ પરફેક્ટ આપણા વડા તૈયાર થયા છે. તમે જુઓ. આ વડા તમે ચા સાથે, દહીં સાથે, ચટણી સાથે કે એમનેમ પણ ખાઈ શકો છો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.